તો મિત્રો આપણે ફાઇનલી રૂમે આવી ગયા છીએ. આપણો સામાન વામાન લઈ લીધો છે ને હવે રિટર્ન થયું છે, નીકળ્યું છે, બરાબર ને?
હા હા, મને
જવું જ છે ને કે રોકાવું છે?
ના ના, નીકળી જવું પડે.
ઘર કી યાદ આ રહી હે, મુઝે ઘર લે જાઓ.
ના, બાકી મજા બહુ આવી.
મજા બહુ આવ્યો.
રોકાવાનું મજા આવે, પણ બીજી ઉપાધિ હોય ને ઘરે પાછું બાપા પાઠો લે એટલે પેલા
અને બીજી ઉપાધિ
હા બાબા બાટો,
ઘરે પગવું પડે, સમજ્યા તમે?
અને થોડી ઠંડી વધારે છે ને એટલે
બાકી તો અહીંયા બીજું શું હોય કે આવો માહોલ ક્યાં જોવા મળે?
સાચી વાત છે.
સ્વર્ગમાં કહેવાય અત્યારે હાલમાં.
હા, એમ.
મામાના તો મમરા ભરી ગયા, મામા
આપણું પૂરું થઈ ગયું. કેદારનાથ ભગવાન આપણને મળી ગયા, મહાદેવ.
લબ લબ થઈ ગયું છે મામાનું. હાલો
અરે લક કરતા હો.
ચલો ભાઈ, हो गया, मिलते हैं दोबारा।
ઠીક હે બ્રો, welcome.
हाँ ચલીએ. તો આપણે ચેકઆઉટ કરી દીધું છે અને હવે તમે જોઈ શકો છો કે આપણો સામાન લઈને આપણે ઉતરવાનો છે અને ગાડી વજન કેમ રગડે એમ આપણે રગડવી. તો ભાઈ જોઈ, આજની તારીખમાં આપણે રુદ્રપ્રયાગ પહોંચવાનું છે. રુદ્રપ્રયાગથી આપણે બસ લેવાની છે જે આપણને Haridwar સુધી લઈ જશે. ત્યાંથી હવે ટ્રેન ક્યાંની મળે છે જોઈએ. લાઈક કરો, ફોલો કરો. હા, બાકી વ્યૂ જો. હા,
હા ભાઈ, એક નંબર કેમેરા ફોટો.
એ થોડુંક તો સાઈડ રાખો બસ. કાલ કેટલા માર્યા હતા? હારી ફોટો હા તો ને
કાલ બસોમાં હતા એક જણના પાંચસો પાછા કાળા મસ્ત દેખાય.
કામ કરો.
રુદ્રપ્રયાગ પહોંચ્યા હતા ટેક્સીમાં. ટેક્સીમાંથી રુદ્રપ્રયાગથી આપણે બસમાં બેઠા છીએ, જે બસ આપણને ઋષિકેશ ઉતારવાની છે. ઋષિકેશ જઈને જોઈએ હવે ક્યાં જઈએ. ઓકે ચાલો. જો બસમાં મજા આવે હે ને,
ફૂલ મોજ.
ફૂલ મોજ એમ. હમ તને લ્યા
મને તમે ઘરે પકડો તો બહુ સારું.
ચમ મુઝે ઘર જાના હૈ, મુઝે ઘર જાના હૈ.
મને ઘરના યાદ આવે, મુઝે ઘર જાના હૈ, મુઝે ઘર કી યાદ આ રહી હૈ.
તો મિત્રો અત્યારે કેટલા વાગ્યા છે?
ચાર બત્રી.
ચાર બત્રીસ છે અને નાસ્તા ચા નાસ્તા માટે ગાડી ઊભી રહી છે. અમે લીધી એક કાકડીની ચીઝ ને ખાઈને બસમાં હાલે જવાનું. તું જેમ ખંભે ફાડ્યું નાખીને ફરે, તું તો તું ઘરે પહોંચી જાય, તું ઉપાધિ ન કર મારા ભાઈ.
અરે આ મને એટલી ઉપાધિની વાત જવા દો. મમ્મા પપ્પા યાદ આવે.
ના ઉપાધિ ન કરી, પગી દીધી.
ખરેખર પપ્પા યાદ આવે મને.
તો મિત્રો આના પપ્પા સાંભળે હે. હવે આયા અમારે ચા પપ્પા ગોતો બોલો, ઘરે સિયા સિવાય તો મેળ આવે નહીં. અને ઘરે જ્યાં એટલે પપ્પા ધોકો લેવાના હે.
પપ્પા ધોકો લે ગમે લે, પપ્પા યાદ આવે.
આ એટલે તમે જોઈ શકો છો કે આ ટાઈપનું રેસ્ટોરન્ટ છે, આ ટાઈપનું. અને સામે આપણી બસ પડી હતી. આપણે ત્યાં કાકડી બાકડી લીધી અને જો આ બધા અહીં ઊભા છે. બાકી વાતાવરણની વાત કરું તો પહાડ છે ને એકદમ ઉપરથી નીચે લગી તમે જોઈ શકો છો કે એકદમ ઉપર એટલે છેક ટોચ ઉપર હોતા મકાન છે. તમે જુઓ, તમને ઝૂમ કરીને બતાવું ના દેખાય, છેક છેક થી છેક લગી.
બગા.
હા સમજો ઉપર હોતો ને.
હા ઘર ને ગામમાં જો લાઈટ લઈ જજો અહીંથી.
હા તો
લાઈટ કેવી લઈ જજો.
હા હે મારા આમથી આમથી આમ ક્યાંક છે.
મારે ગમે છે નોય ગામમાં, મારે ગમે ના એટલા નથી ઉલકું નથી
બાકી લાઈટ અહીંથી જેલી છે હે ને.
લાઈટ જેલી છે.
જો ભરતા જ ગોતી નાખ્યું કે લાઈટ ક્યાંથી જઈ. જોયું ને મિત્રો, ભરતો અમારો ઇન્ટેલિજન્ટ છે.
આ એમના અહીંથી તે ગામ આમ જવાનું થાય દિલ્હી કોઈ
હા તો ઢૂકો જ મારવાનો
મારે રોડ આવતો રહેશે.
તો સીધા દિલ્હી. હા
मेरा प्यार दिला दे ओए रब्बा, सब जुना हो गया, नया बोलो नया।
જગા ભા This is માવા ખાતા હે ભરત ભરવા.
मावा बिना नहीं चलता है, मावा तो लगता ही है।
હાલો ઋષિકેશ આવી ગયું છે. ઋષિકેશ થી આપણે જવાનું છે હવે Haridwar ને પછી ત્યાંથી મળે. તો શું કરો છો એટલે શું ખોવાઈ ગયું? મુઝે ઘર જાના હે.
તમે આવી ગયા ભાઈ,
તો આપણે ફરીને પાછા Haridwar માં આવી ગયા ગુજરાત ગલીમાં.
અને ઓલા કાકા પાસે પાછા જઈએ.
ગુજરાત ગુજરાત ગલીમાં અને પાછા જઈએ આપણે હરસિદ્ધિ રેસ્ટોરન્ટમાં જમવા માટે. કે અમારા રોનકને ને આમાં મામાને બધાને બાજરીના રોટલા સારા લાગ્યા હતા.
બાજરીના રોટલા ગમી ગયા ને દૂધ.
મને જે જમવાની મજા આવી હતી એટલે અમે જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો બજારમાં.
આજે પાછા ભૂકા બોલાવવાના હે.
એ મામા બહુ ભૂખ લાગી છે.
આ હરસિદ્ધિ હોટલના રોટલા બહુ યાદ આવતા હતા બે દિવસથી, અને આ તો મળતું જ નતું પહેલી વાત.
આ આ તો ઘરે જવાનો હતો ને, કેમ ખાવા બેસી ગયો?
ભૂખ લાગી બધા
બોલા તો પૂછ્યું તમારે હેલ્યા.
ખાવા જ ન મળે.
જબરદસ્ત વાળી ભૂખ લાગી છે. રોટલાની વાઈટ જોઈને બેઠા છે. જેવા રોટલા આવે એટલે તૂટી પડવું છે. સવારનું ખાધું નથી, ઘાટ એવો હતો આજ. અને મેં એના બોલેરા મેં નાખ્યા. શું વાત કરું તમને ભલામણ, મને એવા ફેર જિંદગી કોઈ ના એવા ચડ્યા. સવારનું ખાધું ના, હવે પેલા ખાઈ લઈ તો તમારે વાત કરું.
હકીકતમાં આખો દી આજ જમવાનો વ્યવસ્થિત તો મેળ પડ્યો નથી ને ક્યાંય, જમવાનો તો મેં ક્યાંય મેળ પડ્યો નથી. એટલે અમે સીધા Haridwar માં આવીને ગુજરાત ગલીમાં હરસિદ્ધિ રેસ્ટોરન્ટમાં આવીને જમવા બેસી ગયા. એટલે હવે ગાય ગા અમે જમી લઈએ. હાલો.
જય ઠાકર, જય દ્વારકાધીશ. હાઈસ્કૂલ વિયાનો ભાઈ.
જોયું ને? હાલો તારા હારે હાલો નો બરાબર. તમે તમારી રીતે જો ભાઈ બધા ટ્રેનમાં જવાના હે. કાલે Haridwar ફરવાના ને પછી ટ્રેનમાં જવાના હે. આપણે ગાડી અત્યારે ભરવાની એટલે આપણે નીકળવી નોઈડા માટે. તો રોનક હારે આવે છે ને આ ત્રણે ભૂઈ જાય છે, લભરી ગયા હા.
અને લબડેલું અંધેરું દેખાઈ ગયું.